કોઈને ખબર નથી મેલડી ક્યારે આવે ક્યાં મળે ક્યાં ઉભી હોય મેલડી કેવી છે સાહેબ તો કદાચ વાલજી બાપુ જેવા કદાચ સપને જોઈએ છે એને ખ્યાલ છે આપણે તો મેલડી ને કોઈ દી જોઈ નથી સાહેબ આ પણ એક ખબર છે કે મેલડીના ના નામ થી જે માણસ ડગલું માંડે ને એને કોઈ થી કમો તે મરવા નો દે એ મેલડી છે Thank કવિ કે જગત જેને દીએ હગાનો કરે હાથ આવા સમયે કેજો ક્યારેક મારી ભૂડિયા વાળીને કે રહ્યા તમારે અને જીવને જમને જયારે એક એમ કેવાય હવા મહેત નું સેતુ હોય અને આવા સમયે જો કોઈ મારી ભૂંડિયા વાળી મેલરી અરે તાર લગાડી દે માળા મરતા પહેલા છે એને મરવા ન દે ભૂંડિયા અમને ભરોહો છે ભૂંડિયા વિશ્વાસ છે

આજનું જે બોટાદ નું ઘટના સાહેબ કે જ્યાં મારી ભૂંડિયા વાળી મેનડી નો શેડો લાગી ગયો મરતા પેલા એક વાર જન્મ દેનારી જનેતા એ મારી ભૂંડિયા વાળી ને એટલું કીધું માં હું તો એક પરદેશી છું પણ ઘટના એવી બને સાહેબ બોટાદ નો જે ટાવર રોડ ટાવર રોડ ની માથે એક ના એક દીકરા ને એમ કેવાયટમેન્ટ ડોક્ટર ની પાસે તપાસ કરાવી એટલે ડોક્ટરે એવું કીધું કે સાહેબ આશીનસરી નથી પણ સબિયા હોસ્પિટલ ની માલમાં ડોક્ટર હાજર હોય બાવડું થોભે તો તમારો બાળક બચી જાય

ફોળાની મારમાં પોતાના એક ના એક દીકરા ને લઈને સબિયા હોસ્પિટલ ગેટે બાઈ રોઈ રોઈ ગાંડી દૂર થઈ સાહેબ પણ હું કાયમ કઉ છું કોઈ નો કરે એવું મેનડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે એનો ધણી સાહેબ આજુબાજુ માં દુકાનો વાળા ને જે હોય આઝાદ સાહેબ મારા ડોક્ટર ને કોઈ બાવડું મારા બાળક કોઈ બાવડું પકડે કોઈ બોટાદ માં બીજો સર્જન દેખાડો કોઈ ડોક્ટર દેખાડો પણ સાહેબ આ બાળક ની હાલત જોઈ એમ નથી અમે તો એક પરદેશ ના ખોળે પડ્યા છે અહીં અમારું હગાવાલા કાકા કુટુંબ કોઈ નથી સાહેબ આવા સમયની માલ બોટાદ ની માલ પાસે આવીને ડગમગતો દે ખંભે કાગળનો કોથળો રહી ગયો છે અને હિતેરક વરાહની એક ડોશી આવી છે મેલની કોઈ પણ રૂપે મળે છે આવી અનોલી બાઈ પોતાના બાળકને ખોળાની માલ લઈને મારા ત્રિલોકના નાથને પ્રાર્થના કરતીને આવીને એના ખંભે હાથ મેકીને એટલું બધું કેમ રોવે છે બાપા તદી

પરદેશી કાગલિયા એટલું કીધું બેન આથમ તારું મોટું છે બાળક ને ખોળામાં રવા દે તારી ફાટર હાડી નો શેડો એક વાર ભૂંડીયા લાંબો અને આંખમાંથી ત્રણે કાહુ પાડી ભૂંડિયા ની માલિકા બુટી ડોસી બેઠી છે ને આ બાળક એને હોપી દે અને જો મરતા બસાવે ને તો ભૂંડિયા વાળી ફેમિલી બસાવે

પણ મારી ભૂંડિયા વાળી મેલડી કે તારો ડોક્ટર કદાચ સબિયા હોસ્પિટલ નું પગથિયું ચડે ઈ પેલા જો હું ભૂંડિયા વાળી મેલડી પગથિયું ચડી લાવ ને તો એમ માનજે કે ભૂંડિયાની માલિમાંથી કોઈક મોટી

જો કદાચ તારું સબરણ કર્યું અને બે દિવસની રજા ઉપર ગયેલા ડોક્ટર તે હાજર કર્યો હોય મારી ભૂંડિયા વાળી મેલડી તને ક્યાં બુટ આપવા મારી પાસે કોઈ રૂપિયાની જોગવાઈ નથી ત્રણ હજાર રૂપિયા ખીસા છે નગર મારો બાળક મરી જાય છે અને સાહેબ ઈ વખતે ક્યાંથી આવ્યું કોણ આવ્યું નાનામું જેનું કોઈ નામ નહીં કોઈ નામ નહીં કોઈ ઓળખાણ નહીં સાહેબ આવીને અગિયાર હજાર રૂપિયા રોકડા આપી અને એટલું કીધું ભાઈ તારા દીકરાની દવા કરાવી હું ગામમાં જઈને હમણાં પાછો આવું છું સાહેબ એ રૂપિયા દઈને ગયા ઈ ગયા મારી ભુંડિયાવાળી મારી વાલ્ટી ભગતની મેલડી થઈ ગઈ ઓ બાપ સાહેબ આજ જે અમારા રાણપુર તાલુકાનું રાજપરા ને રાજપરા ગામની માંલમાં મજૂરી કરવા આવેલા સત્ય ઘટનાની વાત ટૂંકમાં વાત કરું બાળકને ટ્રીટમેન્ટ થઈ ગયું